ઓમ શાંતિ. પાંચ પાંચ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સદા આ નશામાં રહો કે અમે સંગમ યુગી બ્રાહ્મણ છીએ. અમે જાણીએ છીએ જે બાબાને બધા બોલાવી રહ્યા છે તે અમારી સામે છે, સન્મુખ છે. પ્રશ્ન છે, જે બાળકોનો બુદ્ધિયોગ ઠીક હશે એમને કયો સાક્ષાત્કાર થતો રહેશે? ઉત્તર છે, સતયુગી નવી રાજધાનીમાં શું શું હશે, કેવી રીતે અમે સ્કૂલમાં ભણીશું, પછી રાજ્ય ચલાવીશું. આ બધા સાક્ષાત્કાર જેમ જેમ નજીક આવતા રહેશો તેમ થતા રહેશે. પરંતુ જેમનો બુદ્ધિયોગ ઠીક છે, જે પોતાને શાંતિધામ અને સુખધામને યાદ કરે છે, ધંધા ધોરી કરતા પણ એક બાપની યાદમાં રહે છે, એમને જ આ બધા સાક્ષાત્કાર થશે. ગીત છે ઓમ નમઃ શિવાય. ઓમ શાંતિ. ભક્તિ માર્ગમાં જે પણ સત્સંગ હોય છે એમાં તો બધા ગયા હશે. ત્યાં આ તો કહેશે બોલો બધા વાહ ગુરુ યા અથવા રામનું નામ બતાવશે. અહીંયા બાળકોએ કંઈ પણ કહેવાની પણ જરૂર નથી રહેતી. એક જ વાર કહી દીધું છે, વારંવાર કહેવાની જરૂર નથી. બાપ પણ એક છે, એમનું કહેવાનું પણ એક જ છે. શું કહે છે? બાળકો, મા મેકમ યાદ કરો. પહેલા શીખીને પછી આવીને અહીંયા બેસે છે. અમે જે બાપના બાળકો છીએ એમને યાદ કરવાનું છે. આ પણ તમને અત્યારે બ્રહ્મા દ્વારા જાણ્યું છે કે અમે બધા આત્માઓના બાપ તે એક છે. દુનિયા તે નથી જાણતી. તમે જાણો છો અમે બધા એ બાપના બાળકો છીએ. એમને બધા ગોડ ફાધર કહે છે. હવે ફાધર કહે છે કે હું આ સાધારણ તનમાં તમને ભણાવવા આવું છું. તમે જાણો છો બાબા આમનામાં આવ્યા છે, અમે એમના બન્યા છીએ. બાબા જ આવીને પતિતથી પાવન થવાનો રસ્તો બતાવે છે. આ આખો દિવસ બુદ્ધિમાં રહે છે.
આમ તો શિવબાબાની સંતાન તો બધા છે, પરંતુ તમે જાણો છો, બીજા કોઈ નથી જાણતા. તમે બાળકો સમજો છો અમે આત્મા છીએ. અમે અમને બાપનો અમને બાપે ફરમાન કર્યું છે, આદેશ કર્યો છે કે મને યાદ કરો, હું તમારો બેહદનો બાપ છું. બધા ચિલ્લાઈ રહ્યા છે, રાડો પાડી રહ્યા છે કે પતિત પાવન આવો, અમે પતિત બન્યા છીએ. આ દેહ નથી કહેતી, આત્મા શરીર દ્વારા કહે છે. ચોર્યાસી જન્મ પણ આત્મા લે છે ને. આ બુદ્ધિમાં રહેવું જોઈએ કે અમે એક્ટર્સ છીએ. બાબાએ અમને હવે ત્રિકાળદર્શી બનાવ્યા છે. આદિ મધ્ય અંતનું જ્ઞાન આપ્યું છે. બાપને જ બધા બોલાવે છે ને. બાબા કહે છે, અત્યારે પણ તે કહેશે, કહેતા રહે છે કે આવો અને તમે સંગમયુગી બ્રાહ્મણ કહો છો. બાબા આવેલા છે. આ સંગમ યુગને પણ તમે જાણો છો. આ પુરુષોત્તમ યુગ ગાવામાં આવે છે. પુરુષોત્તમ યુગ હોય જ છે કળિયુગના અંત અને સતયુગના આદિની વચ્ચે. સતયુગમાં સતપુરુષ, કળિયુગમાં જૂઠા પુરુષ હોય છે. સતયુગમાં સાચા રહે છે આત્માઓ અને અહીંયા જૂઠી આત્માઓ રહે છે. સતયુગમાં જે થઈને ગયા છે એમના જ ચિત્ર છે. સૌથી જૂનામાં જૂનું આ ચિત્ર છે. આનાથી જૂનું ચિત્ર કોઈ હોતું નથી. એવા તો ઘણા મનુષ્ય ફાલતુ ચિત્ર બેસીને બનાવે છે. આ તમે જાણો છો કોણ કોણ થઈને ગયા છે. જેમ નીચે અંબાનું ચિત્ર બનાવ્યું છે અથવા કાળીનું ચિત્ર છે, તો એવી ભુજાઓ વાળી તો થોડી થોડી જ હશે. બાબા કહે છે એવી ભુજાઓ વાળી, એટલી બધી હાથો વાળી તો દેવીઓ નહીં હોઈ શકે ને. અંબાને પણ બે ભુજાઓ હોય છે ને. મનુષ્ય તો જઈને હાથ જોડે છે, પૂજા કરે છે. ભક્તિ માર્ગમાં અનેક પ્રકારના ચિત્ર બનાવ્યા છે. મનુષ્યના ઉપર જ અલગ અલગ પ્રકારની સજાવટ કરે છે તો રૂપ બદલતું જાય છે. આ ચિત્ર વગેરે વાસ્તવમાં કોઈ છે નહીં. આ બધું છે ભક્તિ માર્ગ. અહીંયા તો મનુષ્ય લૂલા લંગડા નીકળી પડે છે.
સતયુગમાં એવું નથી હોતું. સતયુગને પણ તમે જાણો છો, આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. અહીંયા તો ડ્રેસ જુઓ, દરેકની પોત પોતાની કેટલી વેરાયટી છે. ત્યાં તો યથા રાજા રાણી તથા પ્રજા હોય છે. જેટલા નજીક થતા જશો તો તમને પોતાની રાજા રાજધાનીનો ડ્રેસ વગેરેનો પણ સાક્ષાત્કાર થતો રહેશે. જોતા રહેશો કે અમે એવા સ્કૂલમાં ભણીએ છીએ, આ કરીએ છીએ. જોશે પણ તે જેમનો બુદ્ધિ યોગ સારો હશે. પોતાને શાંતિધામ સુખધામને યાદ કરે છે. ધંધા ધોરી તો કરવાનું જ છે. ભક્તિ માર્ગમાં પણ ધંધો વગેરે પણ કરે છે ને, જ્ઞાન કંઈ પણ નહીં હતું. આ બધું છે ભક્તિ, એને કહેવાય છે ભક્તિનું જ્ઞાન. ત્યાં આ તે આ જ્ઞાન આપી ન શકે કે તમે વિશ્વના માલિક કેવી રીતે બનશો. હવે તમે અહીં ભણીને ભવિષ્ય વિશ્વના માલિક બનો છો. તમે જાણો છો આ ભણતર છે જ નવી દુનિયા, નવી દુનિયાના માટે, અમરલોકના માટે. બાકી કોઈ અમરનાથ પર શંકરને પાર્વ શંકરે પાર્વતીને અમર કથા નથી સંભળાવી. તે તો શિવ શંકરને મેળવી દીધા છે, મેળવી દે છે, એક કરી દે છે. અત્યારે બાપ તમને બાળકોને સમજાવી રહ્યા છે, આ પણ સાંભળે છે. બાપ વગર સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય કોણ સમજાવી શકશે? આ કોઈ સાધુ સંત વગેરે નથી. જેમ તમે ગ્રહસ્થ વ્યવહારમાં રહો છો તેમ આ પણ રહે છે. ડ્રેસ વગેરે બધું તે જ છે. જેમ ઘરમાં મા બાપ અને બાળકો હોય છે, ફરક કંઈ નથી. બાપ આ રથ પર સવાર થઈને આવે છે બાળકોની પાસે. આ ભાગ્યશાળી રથ ગાવામાં આવે છે. ક્યારેક ક્યારેય બળદ પર સવારી પણ બતાવે છે. મનુષ્યોએ તો ઉલટું સમજી લીધું છે. મંદિરમાં ક્યારેક ક્યારેય બળદ હોઈ શકે છે શું? શ્રી કૃષ્ણ તો છે પ્રિન્સ, રાજકુમાર, તે થોડીને બળદ પર બેસશે. ભક્તિ માર્ગમાં મનુષ્ય ખૂબ મૂંઝાયેલા છે. મનુષ્યોને છે ભક્તિ માર્ગનો નશો.
તમને છે જ્ઞાન માર્ગનો નશો. તમે કહો છો આ સંગમ યુગ પર બાબા અમને ભણાવી રહ્યા છે. તમે છો આ દુનિયામાં, પરંતુ બુદ્ધિથી જાણો છો અમે બ્રાહ્મણ સંગમ યુગ પર છીએ, બાકી બધા મનુષ્ય કળિયુગમાં છે. આ અનુભવની વાતો છે. બુદ્ધિ કહે છે અમે કળિયુગથી હવે નીકળી આવ્યા છીએ, બાબા આવેલા છે, આ જૂની દુનિયા જ બદલવાની છે. આ બુદ્ધિ તમારી બુદ્ધિમાં છે, બીજા કોઈ નથી જાણતા. ભલે એક જ ઘરમાં રહેવાવાળા છે, એક જ પરિવારના છે, એમાં પણ બાપ કહેશે કે અમે સંગમયુગી છીએ. બાળક કહેશે નહીં કે અમે કળિયુગમાં છીએ. વંડર છે ને? બાળકો જાણે છે અમારું ભણતર પૂરું થશે તો વિનાશ થશે. વિનાશ થવો જરૂરી છે. તમારામાં પણ કોઈ જાણે છે. જો જે આ સમજે દુનિયા વિનાશ થવાની છે તો નવી દુનિયાના માટે તૈયારીમાં લાગી જાય, પોતાના બેગ બિસ્તરા તૈયાર કરી લે. બાકી થોડો સમય છે, બાબાના તો બની જઈએ. ભૂખ્યા મરશું તો પણ પહેલા બાબા પછી બાળકો. આ તો બાબાનો ભંડારો છે. તમે શિવ બાબાના ભંડારાથી ખાવ છો. બ્રાહ્મણ ભોજન બનાવે છે એટલે બ્રહ્મા ભોજન કહેવામાં આવે છે. જે પવિત્ર બ્રાહ્મણ છે યાદમાં રહીને બનાવે છે. સિવાય બ્રાહ્મણોના શિવ બાબાની યાદમાં કોઈ રહી નથી શકતા. તે બ્રાહ્મણ થોડી શિવ બાબાની યાદમાં રહે છે. શિવ બાબાનો ભંડારો આ છે, જ્યાં બ્રાહ્મણ ભોજન બનાવે છે. બ્રાહ્મણ યોગમાં રહે છે, પવિત્ર તો છે જ. બાકી છે યોગની વાત. આમાં જ મહેનત લાગે છે. ગપોડા તો ચાલી ન શકે. એવા મોટા ગપ્પા મારીએ તે તો નહીં ચાલે. એવું કોઈ કહી ન શકે કે હું સંપૂર્ણ યોગમાં જ છું અથવા એંસી ટકા યોગમાં છું, એટી પર્સન્ટ યોગ મેં યોગમાં છું. કોઈ પણ કહી ન શકે. જ્ઞાન પણ જોઈએ. તમે તમારા બાળકોમાં યોગી તે છે જે પોતાની દ્રષ્ટિથી જ કોઈને પણ શાંત કરી દે. આ પણ તાકાત છે. એકદમ સન્નાટો થઈ જશે જ્યારે તમે અશરીરી બની જાઓ છો. પછી બાપની યાદમાં રહો છો, તે જ સાચી યાદ છે. ફરીથી આ પ્રેક્ટિસ કરવાની છે. જેમ તમે અહીંયા યાદમાં બેસો છો, આ પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. છતાં પણ બધા કોઈ યાદમાં રહેતા નથી.
ક્યાં ક્યાં બુદ્ધિ ભાગતી રહે છે, તો તે પછી નુકસાન કરી લે છે. અહીંયા સંદલી પર બેસાડવા તેમને જોઈએ જે સમજે કે અમે ડ્રીલ ટીચર છીએ, અમારે બુદ્ધિથી બધાને એક્સરસાઇઝ કરાવવાની છે. બાપની યાદમાં સામે બેઠે છે, બુદ્ધિયોગ બીજી તરફ ન જાય. બાબા કહે છે એકદમ સન્નાટો થઈ જાય, તમે અશરીરી બની જાઓ છો અને બાપની યાદમાં રહો છો, તે છે સાચી યાદ. સંન્યાસી પણ શાંતિમાં બેસે છે, તે કોની યાદમાં રહે છે? તે કોઈ રિયલ યાદ નથી, કોઈને ફાયદો નથી આપી શકતા, તે સૃષ્ટિને શાંત નથી કરી શકતા, બાપને જાણતા જ નથી, બ્રહ્મને જ ભગવાન સમજતા રહેશે, તે તો છે નહીં. અત્યારે તમને શ્રીમત મળે છે કે મામેકમ યાદ કરો. તમે જાણો છો અમે ચોર્યાસી જન્મ લઈએ છીએ. દરેક જન્મમાં થોડી થોડી કળાઓ ઓછી થતી જાય છે, જેમ ચંદ્રમાની કળા ઓછી થતી જાય છે. જોવાથી એટલી ખબર થોડી પડે છે. અત્યારે કોઈ પણ સંપૂર્ણ નથી બન્યું. આગળ ચાલી તમને સાક્ષાત્કાર થશે. આત્મા કેટલી નાની છે એનો પણ સાક્ષાત્કાર થઈ શકે છે. નહીં તો બાળકીઓ કેમ બતાવે કે આમાં લાઈટ ઓછી છે, આમાં વધારે છે? દિવ્ય દ્રષ્ટિથી જ આત્માને જુએ છે. આ પણ બધું ડ્રામામાં નોંધ છે. મારા હાથમાં કંઈ નથી, ડ્રામા મારાથી કરાવે છે. આ બધું ડ્રામા અનુસાર ચાલતું રહે છે. ભોગ વગેરે આ બધું ડ્રામામાં નોંધ છે. સેકન્ડ બાય સેકન્ડ એક્ટ થાય છે. બાબા કહે છે અત્યારે બાપ શિક્ષા આપી રહ્યા છે કે પાવન કેવી રીતે બનવાનું છે. બાપને યાદ કરવાના છે. કેટલી નાની આત્મા છે જે પતિત બની છે, ફરી પાવન બનવાની છે. વન્ડરફુલ વાત છે ને? કુદરત કહે છે ને, બાપથી તમે બધા કુદરતી વાતો સાંભળો છો. સૌથી કુદરતી વાત છે કે આત્માને પરમાત્માની, જે કોઈ નથી જાણતા, ઋષિ મુનિ વગેરે કોઈ પણ નથી જાણતા. આટલી નાની આત્મા જ પથ્થર બુદ્ધિ પછી પારસ બુદ્ધિ બને છે. બુદ્ધિમાં આ ચિંતન ચાલતું રહે છે કે અમે આત્મા પથ્થર બુદ્ધિ બની હતી, હવે ફરી બાપને યાદ કરી પારસ બુદ્ધિ બની રહી છે.
લૌકિક રીતે તો બાપ પણ મોટા, પછી ટીચર ગુરુ પણ મોટા મળે છે. આ તો એક જ બિંદી બાપ પણ છે, ટીચર પણ છે અને ગુરુ પણ છે. આખો કલ્પ દેહધારીને યાદ કર્યા છે. હવે બાપ કહે છે, મામેકમ યાદ કરો. તમારી બુદ્ધિને કેટલી મહીન બનાવે છે. વિશ્વના માલિક બનવું કોઈ ઓછી વાત છે શું? આ પણ કોઈ ખ્યાલ નથી કરતા કે આ લક્ષ્મીનારાયણ સતયુગના માલિક કેવી રીતે બને. તમે પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણો છો. નવા કોઈ આ વાતોને સમજી ન શકે. પહેલા મોટા રૂપથી સમજવાનું, પછી મહીનતાથી સમજાવવામાં આવે છે. બાપ છે બિંદી, તે પછી આટલા મોટો મોટો લિંગ રૂપમાં બનાવી દે છે. મનુષ્યોના મનુષ્યોને પણ ખૂબ મોટા મોટા ચિત્ર બનાવે છે મનુષ્યોના, પરંતુ એવું છે નહીં. મનુષ્યોના શરીર તો અહીંયા જ હોય છે. ભક્તિ માર્ગમાં શું શું બેસીને બનાવ્યું છે. મનુષ્ય કેટલા મૂંઝાયેલા છે. બાપ કહે છે, જે વીતી ગયું છે તે પછી ફરી થશે. હવે તમે બાપની શ્રીમત પર ચાલો. આમને પણ બાબાએ જ શ્રીમત આપી, સાક્ષાત્કાર કરાવ્યો ને બ્રહ્મા બાબાને. તમને અમે તમને હું બાદશાહી આપું છું. હવે આ સર્વિસમાં લગી લાગી જાઓ. પોતાનો વારસો લેવાનો પુરુષાર્થ કરો. આ બધું છોડી દો. તો આ પણ નિમિત્ત બન્યા. બધા તો એવા નિમિત્ત નથી બનતા ને. જેમને નશો ચડે તે આવીને બેસી ગયા. જેમને જેમને નશો ચડ્યો, ભગવાન આવ્યા છે, તો એ આવીને બાબા પાસે બેસી ગયા. અમારે તો અમને તો રાજાઈ મળે છે, પછી આ પૈ પાઈ પૈસા શું કરશું? તો હવે બાપ બાળકોને પુરુષાર્થ કરાવે છે. રાજધાની સ્થાપન થઈ રહી છે. કહે પણ છે, અમે લક્ષ્મી નારાયણથી ઓછું નહીં બનીશું. તો શ્રીમત પર ચાલીને બતાવો, ચૂંચા નહીં કરો. બાબાએ બાબાએ થોડી કહ્યું કે બાળકોનો શું હાલ હશે? એક્સિડન્ટમાં અચાનક કોઈ મરી જાય છે તો કોઈ ભૂખા થોડી રહે છે શું? કોઈને કોઈ મિત્ર સંબંધી વગેરે આપે છે ખાવાના માટે. અહીંયા જુઓ, બાબા જૂની ઝૂંપડીમાં રહે છે. તમે બાળકો આવીને મહેલમાં રહો છો. બાપ કહેશે, બાળકો સારી રીતે રહે, ખાઈ પીવે, જે કંઈ પણ નથી લઈને આવ્યા એમને પણ બધું જ સારી રીતે મળે છે. આ બાબાએ પણ સારી આ બાબાથી પણ સારી રીતે રહે છે. શિવ બાબા કહે છે, હું તો છું જ રમતા યોગી, કોઈનું પણ કલ્યાણ કરવા જઈ શકું છું. જે જ્ઞાની બાળકો છે તે ક્યારેક સાક્ષાત્કાર વગેરેની વાતોમાં ખુશ નહીં થશે, સિવાય યોગના બીજું કંઈ પણ નહીં. આ સાક્ષાત્કારની વાતોમાં ખુશ નથી થવાનું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, યોગની એવી સ્થિતિ બનાવવાની છે જે દ્રષ્ટિથી જ કોઈને પણ શાંત કરી દે, એકદમ સન્નાટો થઈ જાય. એના માટે અશરીરી બનવાનો અભ્યાસ કરવાનો છે. બીજું, જ્ઞાનથી ના જ્ઞાનના સાચા નશામાં રહેવાના માટે યાદ રહે કે અમે સંગમ યુગી છીએ. હવે આ જૂની દુનિયા બદલવા વાળી છે. અમે પોતાના ઘરે જઈ રહ્યા છીએ. શ્રીમત પર સદા ચાલતા રહેવાનું છે, ચૂચા નથી કરવાની. આજનું વરદાન, પરમાત્મા મિલન દ્વારા રૂ રિહાનનો સાચો રેસ્પોન્સ પ્રાપ્ત કરવા વાળા બાપ સમાન બહુરૂપી ભવ. જેમ બાપ બહુરૂપી છે, સેકન્ડમાં નિરાકારથી આકારી વસ્ત્ર ધારણ કરી લે છે, એમ આપ પણ માટીના ડ્રેસને છોડી આકારી ફરિશ્તા ડ્રેસ, ચમકીલી ડ્રેસ પહેરી લો તો સહજ મિલન પણ થશે અને રૂ રિહાનનો ક્લિયર રેસ્પોન્સ સમજમાં આવી જશે, કારણ કે આ ડ્રેસ જૂની દુનિયાની વૃત્તિ અને વાઇબ્રેશનથી, માયાના વોટર કે ફાયરથી પ્રૂફ છે. માયાનું પાણી કે માયાનું આગ, એનાથી આ ફરિશ્તા ડ્રેસ પ્રૂફ છે.
એની અસર એને નહીં થાય. આમાં માયા ઇન્ટરફિયર નથી કરી શકતી. સ્લોગન છે, દ્રઢતા અસંભવથી પણ સંભવ કરાવી દે છે. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. બ્રહ્માકુમારનો અર્થ જ છે સદા પ્યુરિટીની પર્સનાલિટી અને રોયલ્ટીમાં રહેવું. આ પ્યુરિટીની પર્સનાલિટી વિશ્વની આત્માઓને પોતાની તરફ આકર્ષિત કરશે અને આ પ્યુરિટીની રોયલ્ટી ધર્મરાજપુરીમાં રોયલ્ટી આપવાથી છોડાવશે. આ રોયલ્ટીના અનુસાર ભવિષ્ય રોયલ ફેમિલીમાં આવી શકશો. જેમ શરીરની પર્સનાલિટી દેહભાનમાં લાવે છે, એમ પ્યુરિટીની પર્સનાલિટી દેહી અભિમાની બનાવી બાપના સમીપ લાવે છે. ઓમ શાંતિ.